નમસ્કાર મિત્રો, અહીંયા મિશન વિદ્યા બે હજાર ઓગણીસ અંતર્ગત ધોરણ બે વિષય ગણિત પ્રશ્ન બે અધ્યયન નિષ્પત્તિ એક અંક અને બે અંકની સંખ્યાની તુલના કરે છે નું ઉપચારાત્મક કાર્ય રજૂ કરું છું. આશા રાખું છું કે આપને વિડીયો શિક્ષણ કાર્યમાં ઉપયોગી થશે. ચાલો બાળકો, અહીંયા જો સૂચના જુઓ તમે, નીચેની સંખ્યામાંથી મોટી સંખ્યા પર વર્તુળ કરો અથવા તો ગોળ કરો. અહીંયા બે સંખ્યા આપેલી છે, બગડે પાંચડે પચીસ અને તગડે છગડે છત્રીસ. હવે તમને ખ્યાલ છે કે આમાં દસ દસના જૂથ કેટલા અને છૂટા કેટલા, આમાં દસ દસના જૂથ કેટલા અને છૂટા કેટલા. તો અહીંયા તમને ખ્યાલ હશે કે બે દશક છે, પાંચ એકમ છે, એટલે કે બે દસ દસના જૂથ અને પાંચ છૂટા. આપણે અહીંયા મૂકીએ, જો આ એક અને બે, બે દસ દસના જૂથ થયા અને છૂટા મૂકીએ. હવે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ છૂટા મૂક્યા છે. અહીંયા પણ એ રીતે મૂકશું. અહીંયા ત્રણ દસ દસના જૂથ આવશે અને છ છૂટા આવશે. એક, બે અને ત્રણ, આ ત્રણ દસ દસના જૂથ થયા અને છૂટામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે આમાંથી આપણને હવે તમે જોતા કહી શકશો કે આમાંથી કઈ સંખ્યા મોટી છે, પરંતુ અહીંયા આપણે કઈ રીતે નક્કી કરવાનું? તો કે જેના દસ દસના જૂથ વધુ એ સંખ્યા મોટી. જો અહીંયા બે છે, અહીંયા ત્રણ છે, તો આ સંખ્યાના દસ દસના જૂથ વધુ છે, એટલે આ સંખ્યા મોટી થશે. પચીસ કરતા છત્રીસ મોટા છે. હવે એ જ રીતે આપણે જોઈએ બીજી સંખ્યા, જો પિસ્તાલીસ અને સત્તર, બરાબર? તો પિસ્તાલીસમાં દસ દસના ચાર જૂથ અને પાંચ છૂટા થશે. અહીંયા સત્તરમાં દસ દસનું એક જૂથ અને છૂટામાં સાત આવશે, બરાબર? ચાલો આપણે ગોઠવીએ પેલા આનું. એક, બે, ત્રણ અને ચાર. ચાર દસ દસના જૂથ કર્યા, પાંચ છૂટા મૂકીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ છૂટા મૂક્યા, બરાબર? અહીંયા જુઓ, દસ દસનું એક જૂથ અને છૂટા કેટલા મૂકશું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે અહીંયા તમે જોઈ શકશો કે આમાં દસનું એક જૂથ છે પણ છૂટા સાત છે. આમાં દસના ચાર જૂથ છે પણ છૂટા પાંચ છે. પણ જ્યારે મોટી સંખ્યા નક્કી કરવાની આવે ત્યારે સૌથી પહેલા એ જોવાનું કે જેમાં દસના જૂથ જાજા એ સંખ્યા મોટી. તો અહીંયા ચાર જૂથ છે, અહીંયા એક જ જૂથ છે દસનું, તેથી આ સંખ્યા છે એ મોટી થશે, બરાબર? હજુ આપણે એ જ રીતે આગળ મહાવરો કરીશું. ચાલો, આમાં કેટલા દસ દસના જૂથ થશે? તો કે પાંચ. આમાં કેટલા જૂથ થશે? તો કે નવ. ચાલો જોઈએ આપણે. અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દસ દસના જૂથ થયા. હવે છૂટી મૂકીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અહીંયા છ મૂકવાની થશે, એટલે અહીંયા છ છૂટી આવશે. અહીંયા દસ દસના જૂથ મૂકીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. હવે તમે કહી શકશો કે આમાંથી કઈ સંખ્યા મોટી છે? ચાલો સરસ, બધાને હવે સમજાઈ ગયું છે. નેવું છે એ મોટી સંખ્યા છે, કારણ કે આમાં દસ દસના જૂથ વધુ છે. ચાલો હજુ એક સંખ્યા જોઈએ આપણે, પિસ્તાલીસ અને સત્તર. તો અહીંયા પિસ્તાલીસમાં દસ દસના કેટલા જૂથ આવશે? એક, બે, ત્રણ અને ચાર. અને છૂટા કેટલા આવશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીંયા બાજુમાં જોઈએ આપણે, દસનું એક જૂથ આવશે, છૂટા કેટલા આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત છૂટા આવ્યા. એટલે આમાં દસનું એક જૂથ છે, આમાં દસના ચાર જૂથ છે, તો તમને ખ્યાલ આવી ગયો કે કઈ સંખ્યા મોટી થશે? તો આ સંખ્યા મોટી થશે, ચોગડે પાંચડે પિસ્તાલીસ. હવે અહીંયા જુઓ, અહીંયા છાસઠ છે, અહીંયા સિત્તોતેર છે, તો આ બંનેમાંથી મોટું કોણ? તો અહીંયા દસ દસના જૂથ પહેલા મૂકીશું. તો અહીંયા જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ દસ દસના જૂથ આવ્યા અને છૂટી એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ છૂટી આવી. બાજુમાં જોઈશું તો દસ દસના ત્યાં કેટલા જૂથ આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, અને છૂટા કેટલા થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત છૂટા આવ્યા. પણ અહીંયા આના કરતા આમાં દસ દસના જૂથ એક વધારે છે, એટલે આ સંખ્યા મોટી થશે. જ્યાં સુધી દસ દસના જૂથમાં નાના મોટા જૂથ હોય, એટલે કે વત્તા ઓછા જૂથ હોય, ત્યાં સુધી છૂટાને ધ્યાને લેવાના નથી. આપણે નેક્સ્ટ વિડીયોમાં એવા પણ જોઈશું કે જેમાં દસ દસના જૂથ સરખા હોય તો ત્યારે કઈ રીતે નક્કી કરવાનું. હજુ આમાં આપણે આગળ જોઈશું. અહીંયા જુઓ, અહીંયા એંસી આપેલા છે, અહીંયા સાઠ આપેલા છે, તો આમાં આઠ જૂથ દસ દસના થશે, આમાં છ જૂથ થશે દસ દસના. આપણે ગોઠવીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આમાં આઠ જૂથ થયા. બાજુમાં જોઈશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આમાં છ જૂથ થયા છે. તો હવે આમાંથી નક્કી કરીશું કે કેમાં દસ દસના જૂથ વધુ છે. તો આમાં છે દસ દસના જૂથ વધુ, એટલે આ સંખ્યા છે એ મોટી થશે. અહીંયા હજુ એક સંખ્યા આપેલી છે કે ચોગડે નવડે ઓગણપચાસ, અહીંયા તગડે નવડે ઓગણચાલીસ, તો અહીંયા ચાર જૂથ દસ દસના અને નવ છૂટી થશે. જો એક, બે, ત્રણ અને ચાર, એટલે કે ચાલીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. બરાબર? બાજુમાં જોઈશું તો ત્યાં દસ દસના એક, બે અને ત્રણ, ત્રણ જૂથ દસ દસના થયા અને છૂટી નવ મૂકવાની થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. બરાબર? તો હવે અહીંયા તમે જુઓ, અહીંયા દસ દસના ત્રણ જૂથ છે, અહીંયા ચાર છે. તો આ સંખ્યા છે એ મોટી થશે, આ સંખ્યા નાની થશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દસ દસના જૂથના આધારે નાની મોટી સંખ્યાનો તમને ખ્યાલ આવી ગયો હશે. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આ જ પ્રશ્નનો ભાગ બેમાં આપણે કે જે સંખ્યાનો દશકનો અંક સરખો હોય ત્યારે કઈ રીતે સંખ્યા નાની મોટી નક્કી કરવી તે ભાગ બેમાં આપણે સમજીશું. મળીએ છીએ ભાગ બેમાં. આભાર.